તીર્થધામ પાવાગઢ ખાતે જૈન સમાજના તીર્થંકરોની પૌરાણિક મૂર્તિઓ ખંડિત થવાને લઈ અલગ અલગ જગ્યાએ જઈને સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. હિંમતનગર ખાતે ટાવર ચોકથી બહુમાળી ભવન સુધી રેલી કાઢવામાં આવી હતી. ત્યાં અધિક કલેક્ટરને અભિવાદન પત્ર આપી અનેક રજૂઆતો કરી હતી. જૈન સમાજના લોકોએ જૈન સમાજના તીર્થંકરોની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવા સહિતની અલગ અલગ માંગણી આ અભિવાદન પત્રમાં કરી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા જૈન તીર્થ પાવાગઢ એમાં જે પ્રતિમાજો પ્રતિમાજીઓ રોડ ઉપર મૂકવામાં આવેલી હતી ને એને ડેરી બનાવીને એને કોઈક તત્વોએ ઉખેડી અને બહાર ફેંકી દીધેલી. હવે જૈન પ્રતિમા હોય એ તો એક અમારો આસ્થાનો વિષય છે, એને આવું અપમાનજનક કૃત્ય કરવામાં આવ્યું હોય એ જૈનો સહન કરી શકે નહીં ક્યારે. અને એ સ્વરૂપે જોતાં જૈન સમાજે ખૂબ સુરતમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી અને રેલી પણ કાઢેલી અને પ્રવચનો પણ થયેલા. હવે હર્ષભાઈ સંઘવીએ આમાં રસ લઈ અને ગઈકાલે રાત્રે એની સોલ્યુશન લાવી અને પ્રતિમા જોઈએ તો જે તે સ્થળે પધરાવી દીધી છે. પરંતુ હજુ અમારી માગણી કે ભાઈ અમને આ જમીન, આ જ્યાં પ્રતિમાઓ વર્ષોથી બે બેથી અઢી હજાર વર્ષ પહેલાંથી એ જે જગ્યાએ પ્રસ્થાપિત થયેલી છે એ જમીન અમને ફાળવવામાં આવે, અમે નવી ડેરીઓ બનાવી અને એનું સંચાલન અમે કરીએ એવા સરકાર ઓર્ડર કરે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે એને એની ધરપકડ કરી અને જેલ ભેગા કરવામાં આવે અને એના ઉપર એક્શન લેવામાં આવે. આ અમારી માગણીઓ છે.